હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે તો બધા મજામાં જાય, મજામાં ન હોય તો મજામાં આવી જજો, કેમ કે આજના બ્લોગની આપણે હવાર હવારના પોરમાં શરૂઆત કરી દીધી કે આપણે નીકળી ગયા જૂના સાઈડ. જૂના સાઈડ એટલે રેલવે સ્ટેશન, કેમ કે આપણે જઈએ આજ જૂનાગઢ. તો આપણે આ વિજય ભેગો આવે છે, આપણે જઈએ તો બન્યા રહો આગળ. જઈએ તો આપણે જૂનાગઢ. બીજી વાત છે, હું કહું જલ્દી તો જઈ આવી ચાર વાર, તો બન્યા રહો આગળ. ક્યાં જાય?
જુનાગઢ.
કેમ?
ડુંગરો ચડવાનું ફરવા.
તો ક્યાં રેલવે સ્ટેશને પૂગી ગઈ એમ ને?
હા, રેલવે સ્ટેશન પૂગી.
ને ફાઇનલી ટિકિટ કપાઈ ગઈ.
મને કાંઈ
આ ચાર વખત સડી ગયા, પહેલી વાર છે. આ ચાર વાર સડી ગઈ ને આપણે પહેલી વાર છે, તો બન્યા રહો આગળ. તો ફાઇનલી ટ્રેન આવી ગઈ છે. તો હું કહે ફેમિલી, ફાઇનલી આપણે સડી ગયા ટ્રેનમાં આવે ને હવે જવાનું છે આપણે અહીંથી ડાયરેક્ટ વેરાવળ. ને વેરાવળથી એક ટ્રેન બદલવાની છે, કેમ કે આ વેરાવળ સુધી જ છે. ને વેરાવળથી ટ્રેન બદલીને પછી નીકળવાનું છે આપણે પછી જવાનું છે આપણે જુનાગઢ.
જુનાગઢ.
તો બન્યા રહો આગળ બ્લોગમાં. મસ્ત મજાની જો આ બહારનું લોકેશન જોવા મળે એ રીતે આપણે શું કહેવાય કે જગ્યાએ ગોતી લીધી મસ્ત બહાર બેઠવાની. તો બન્યા રહો આગળ. તો હું કે નની ફાઇનલી ટ્રેનની નીચે ઉતરીને તો ગુલ્ફી ચાલુ કરી દીધી. આપા જો તો ખરી, આપા તો જો. શું કે કેમ ગુલ્ફી કે ટ્રેનમાં આવી ઠંડીમાં? એક પરથી ઠંડી લાગે ને પાછી કે ગુલ્ફી. હાલો આવી જાઓ.
તમારે આવવું નથી?
મારે આવવું ને તું વયાવા હાલીને પાટે પાટો જુનાગઢ સુધી હેલો જાય, બાકી તારે ભેગું રેલમાં આવવાનું થતું ને.
કેમ માર ભેગું નતા આવું?
ઊભા નો દે, પગ બારો નો કાઢો દે તો આપણે આવવાનું થતું નથી. હું વયો જા મારે.
એમ નો હાલે કઈ. હાલો ને હવે, નકર ટ્રેન વહી જાય.
ઊભા દે.
હા હા.
હા તો હાલો. ફાઇનલી વેરાવળ પૂગી ગયા છે આપણે ને વેરાવળથી નીકળી ગયા છે. અહીંથી બીજી ટ્રેન પકડવાની છે. હાલો તો બેઠો, હવે સુપર ફાસ્ટમાં જવાનું છે. આવી જાય વેરાવળ ટ્રેન. તો હવે આપણે આ ટ્રેનમાં જવાનું છે, કેમ કે આ જાય છે જુનાગઢ સુધી.
હા.
ફાઇનલી જુનાગઢ પૂગી ગયા. હું છે ને
અહીં પૂગી જશે રેલવે સ્ટેશન જુનાગઢ.
જુનાગઢ પૂગી ગયા. હવે ગિરનાર ચડવા જવાનું જ ને?
ના, પેલા સક્કરબાગ જોવા જાય.
સક્કરબાગ જોવા જાય.
હું કઈ મિત્રો, તો ફાઇનલી ઘણી કલાક પછી આ માન માન થાકી ગયા થોડાક, પણ જુનાગઢ પૂગી ગયા આપણે. હવે જાય સ્ટેશન. ને અહીંથી ગિરનારનો ડુંગરો તો તમને નહીં દેખાય, ઝાખો ઝાખો બહુ દેખાય. હાલા જાય, હાલો આગળ. એ નની, આ કયું ઠેકાણું છે? આપણે તો પહેલી વાર આવ્યા એટલે ખબર ન હોય.
જૂનાગઢ ની સકરબાગ છે.
જુનાગઢની સકરબાગ છે. તો તો ઓલા હાઉસ અહીંયા જ રહેતા હે ને?
આવજુ ને દીપડા ને કલર કલર ના મોરલા ને બધું હે.
એવું છે.
હા,
તો હું કઈ મિત્રો, ફાઇનલી જુનાગઢ આપણે પૂગી ગયા ને ગિરનાર તો અત્યારે ચડવાનો નથી. અત્યારે આપણે જઈએ સકરબાગ જોવા, હાઉસ જોવા. તો ફાઇનલી સકરબાગની ટિકિટ લેવાઈ ગઈ ને હવે આપણે આવી ગયા છે અંદર. આ રીતનો કંઈક બહારનો નજારો છે, જે અંદર જાય પછી ખબર પડે. આ સાઈડથી જવાનું છે ને, તો હાલો બન્યા રહો તમે આગળ. આ રીતનો કંઈક અહીંનો નજારો છે ને આપણે જઈએ આડી અંદર.
આ કંઈક અલગ પ્રકારનું પક્ષી છે, તમે વરતતા હોય તો.
આ પક્ષી છે ગમે એ, મને એટલી ખબર છે. તો આખી સકરબાગનું ઇન્ટરવ્યુ તું આપી દે ને તો વાંધો નહીં.
હા
કહી દેજે કયું પક્ષી કયું છે ને કયો વાઘ કયો છે હો.
હા, આવડીએ બધું કઈ જ દેવાનું હોય ને.
એ
આ કપલ છે જો, સિંહ ને સિંહણ.
આ છે મિત્રો મેઘેર. મેઘેર તો છે પણ ટાઈસ તો જો.
આ પણ બીજી મગર છે.
ઓય, તો હું કઈ મિત્રો, ફાઇનલી સકરબાગ આખી રખડી લીધી ને સકરબાગમાં તો આમ શું કહેવાય કે એવી મજા આવી, એવી મજા આવી કે
બહુ જ મજા આવી. કેમ કે સિંહ હતા ને ઓલું શું હતું, સિંહણ હતી.
હવે જરાક નની હાસવી કહી દે તો કેવી મજા આવી.
મજા આવે, પણ પ્રાણી ઓછા છે ને એટલે.
હું કહે કે આમ સકરબાગમાં થોડી ઘણી મજા તો આવી, જાડા મોટી, એટલી બધી ખાસ મજા નહીં થઈ, કેમ કે પ્રાણીઓ ને પક્ષીઓ આમ કાંઈ છે નહીં, બધા પિંજરા ખાલી છે. કાંક કાંક અમુક જગ્યાએ છે ને અમુક બધું ઘણું ખરું ખાલી છે. તો હાલો, જુનાગઢમાં આવીને ડાયરેક્ટ સકરબાગ ઉપાડી લીધી. તો બિના રહો આગળ, જોઈએ આગળ હવે કાંઈ છે કે નથી એમ.
હા, એ કાચી. હા, નાની ગયા છે. કોબરા છે, સાદા નહીં ને કડી એટલું કરી નાખે. છે છે ને, એનું કેમ આવે છે?
રેડી થયું કા?
તો ફાઇનલી હું કઈ સકરબાગ બધી કમ્પ્લીટ ફરાઈ ગઈ ને થોડી થોડી મજા આવી ગઈ. હવે આપણે નીકળીએ ભવનાથ બાજુ, કેમ કે આ થોડોક સામાન છે ને રૂમ રાખીને પેલા સામાન મૂકી દઈએ બધો કમ્પ્લીટ, ને પછી નીકળીએ પાછા કાંઈક નવા લોકેશનમાં. તો હું કઈ કે આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં ને બન્યા રહેજો આગળ, કેમ કે આગળ નવો વિડીયો પાછો આવશે.